એટલે આ દિવાળી આવી, આ ફેર તો શાંતિ હે, કોઈ તાવડો બાવડો થયો નહીં. એ છોકરાને ટેટા બેટા તો લઈ આપશો, એ છોકરો તો રાજી થઈ, કુટુંબમાં સુખ શાંતિ તો બધા દિવાળી તો કરશે. સારું છે આપણે તો ભગવાનની મહેરબાની એટલી.
એટલે પેલા મોરવાઈ આવવાના તો મારા પેલા લાલાને હગાઈની વાત કરી તો મોરવાઈ હજી આવતા નહીં, દેખાતા નહીં, કેટલા રહ્યા છે? એટલે લાલા,
આ ઓ તો બોલો કાકા. આ ઘરે હતો, બોલો.
જો ફરે પે તારા હગાની વાત કરી હતી, મોરવાઈ આવવાના હતા.
કની મારી હગાઈ ની?
તારા આગળ ના હું ડિઝાઇન કર્યો તારો.
તમ બરોબર તો હું કાકા.
એટલે આ ભિખારી જેવા ડિઝાઇન કર્યો, બદલ તારું પેલો કે મોરવાઈ હજી પાછા જતા રહી.
પણ કાકા બરોબર તો હું, તમે ચમ આવું કહો?
ના, તું બદલવાનું કર.
પણ કાકા, પણ મારા કપડા નહીં બીજા કાકા.
એ બીજા લેતા હું લાલુ પૈસા તો લેતા ને તો તારા કપડા બદલા રહ્યો.
પણ કની હગાઈ?
તારી હા કઈ કરી હોય, તારી તારી જ ને તાર.
મારી? મારી ના હોય કાકા.
એટલે તારી વાત એ થઈ ગઈ, મોરવાઈ આવતા હશે, રસ્તામાં આવી જાય.
હા તો ભાઈ મારા કપડા તો મારા કપડા વગર ચી હગાઈ કરશો તમે?
ભાઈ બંને લાઈન પહેલે જા તું તારી.
તો હવે મારા એવા છે ભાઈ બંધ બોલાવું કહો.
ગમે તે ભાઈ બંને હોટી લઈને આવતા હશે, મોડેમાં શું જવાબ આલવાનો?
એક કામ કરો, હું ઘેર જઉં તો હું વાત.
અમૃતભાઈ
હા, આવો આવો મોરવાઈ આવો, બેહો બેહો.
બોલો, કેવું ચાલે?
રોમ રોમ. મેં હાલ તો બેહે તમારી વાત જોઈને બેહ્યો તું હું.
હા, હું પેલું તમે હગું કીધું હતું ને, એ હગું લઈને આવ્યો. હગું હું જોઈને આવ્યો, કમ્પ્લીટ હગું હો.
હા, હું એ જ વાત ચાલે આવી મારીનો મારા લાલાનો કુવારો હોટો ક્યારે ફરશે હવે?
હગું એટલું મસ્ત કે હમો કરોડપતિ પાર્ટી છે અને એકદમ તૈયાર જ લગ્ન કરવા માટે.
તૈયાર જ, આપણે તૈયાર જ છીએ.
મને તમારો છોકરો ગમે એટલે જ તમારા માટે લઈને આવ્યો હતો.
હા, આપણે તૈયાર જ છીએ. તમને ગમ્યું જાડી હોય પાતળી હોય એને વેપારી જ દેવું હોય.
દેખો, હોમાં ગાડી હ, બંગલો, કેટલું બધું હાલવા તૈયારી છે બધા. તમારા છોકરાને કહ્યું વ્યવસ્થિત તૈયાર થઈ જાય.
તો ગાડી માગે કે જે માગે, ગાડી માગે તો મારા છોકરા લાડી હોય ભાઈ, ગમે તે કરી જાડી તો મારા છોકરા જોવો લાડી.
પણ એ હાલથી ગાડી બાડી બધું
બધું.
તો પેલું હગાનું નક્કી કરી દઈએ આપણે હોય જઈને.
હા, નક્કી કરી દો તમે તાર.
બોલો અમરેટ કાકા, કેમ તમે હોય ભાઈ?
હા ભત્રીજા,
હા, અમે આવ્યા હતા હમણાં માટે, છોકરા માટે હગું લઈને
આ તો મારા
બરાબર બરાબર
મોરવાઈ બનીને.
લાલાની હગાઈની વાત લઈને આવ્યા હતા.
બરાબર, એવું હતું એમ?
ના, હું કહું, હું ભત્રીજા જોજો છો, એને કાકો હોટો મારે હમણાં તો.
ના ના, જોતો રહે એમના માટે, છોકરા હારા તો આપણે જોતા રહે.
હા, એને ચોક જોજો હો, છોકરો સારો.
હા, 100.
હા, હું જાઉં.
હા હો, આવજે ભત્રીજા.
પેલા તો હગાઈ કરવા જોવા આવ્યા હતા એમના કાકા. હવે આપણે આપણા કાકાને કેવું પડશે. આપણો કાકો તો હમું જોતો જ નહીં મારું તો.
આપણે તો ઓઢા મરી જાવ કેવું પડશે.
આમ નો વાઢા વાઢા જતા રહેવા.
હા, ચલો થાકે આવીએ.
ખાધું, હવે બેઠો હું શાંતિથી, હવે મજા જ આવશે. મારું જે પેલા બે મારા ભત્રીજા તો જ્યાં વળતા આયા જ નહીં.
હવે આ તો આપણે કાકાને કહીએ પેલા હવે કહીએ ને આપણે રહી જાઓ, એના કરી કહી દઈએ કાકાને સારું.
તો જ્યાં લે હવા આયા તમે.
અરે આ કાકા, અમે બધા ફરવા ગયા તને એક વાત મળી છે અમને રસ્તામાં.
હા, કેવી?
પેલો નહીં હમણાં એમના ભત્રીજાને બેટા આવે છે.
પેલા ફેંકતા ક્યાં બેઠા?
હા, એ તો પેલા એમના કોક ખુશી થઈ ને એમના કોક ચોરી ચોરી ના આવ્યા.
યાર ગોમથી ગોમવાળા
હા હા, એટલે
જાણા જાણા સી મોરું હગું ને તો મોરું થઈ ને
તાન મોડી થઈ નાખ્યું, અમે થઈ ના.
વાત કરાવી હતી.
હા.
હું તમારા માટે દોડ દોડી ગયો, એમને વાત કરું એમને કેવા જાય એ હગું તો આપવા લાવવાનું હતું છે.
તો કાકા, તમે ગમે તે કરો, અમે પૈસા તો બરોબર લાગે.
આ પૈસો વાળી પાર્ટી મને ખબર. હવે એક કામ કરો, તમારામાંથી એક જણ જોયો અને આપણા જૂના ઘેર બોલાવો, મંદિર વાળા ઘેર નહીં કહેતો તો મારા કાકા કીધું ચા પીવા આવું.
હા, તો ચાલશે.
હું એ આવું બરોબર. અને એ ગયો ને એમને સમજાવી દીધું. હા, તું ના જતો, તું જાજે એકલો.
તમે ગમે તે કરો પણ એવું ના કરો, અમન કરો.
તમારે બેનું મારે ટોફું ફિટ કરવું કે બે સૂર્યો હોય તો એ અમેરિકન છોકરા લોકો થઈ ગયા તો તમારું નહીં થાય.
કાકા, તમે ગમે તે કરો હવે.
એટલે ચિંતા કરીને તો તોડી જ નખાવું હું એક તું મારે. હું કીધું કે તું બોલાવા જા અને મારે આપણો જૂના ઘેર બોલાવો.
લે આ પેલા બે લે હું મારા કાકા તમને ચા પીવા બોલાવ્યો.
હા, મારું તો તમે ચા પીતા હો. જો જઈ આવું છું, ચા પીતા હો છો.
અમને ચા પીને આવો, તમે બેહો.
હા, હું બેહું, તમે જઈને આવો, પછી આવીને ખાવા ખાવા કાઢું.
તો બે હતા કાકાને.
આ બે આ અમારા ઘરનો.
આવો આવો આવો, બેહો નીકળું.
હા,
પેલા પોણી બોણી વ્યવસ્થા કરો એનો.
એ આમ પાણી લઈને આવું તાર.
હા જા, પોણી બોણી લઈને આવ્યો ભાઈ.
લો કાકા.
ભગવાન હાથવ તો શીખો. આપણે આ શું તો બધા હું હાથો છે, તો હાથવ છે.
હા, બે કરો આના માટે તમે.
જો તમે બે જણા બહાર બેહવા આવે તો આવું. બેહો બેહો તો મરચા બા ચમ ઉપર આગું પડ્યું એકદમ.
હું આવ્યો તો અમૃતભાઈ એમને બોલાયા હતા મોરવે જઈને તો છોકરા માટે આવું નહીં બોલાય તો.
હા, તે દાડો તો તમને એમના માટે આવું નહીં લાયા તમે.
હા, એમને મને ચાલુ કીધું હતું મને એક હારો હાગો કે એમના માટે જોયો તો લાયા હતો તમારે.
પેલો પાતો બાતો છોકરો રહેતો નહીં.
હા, એના માટે.
એટલે એને તો તમે આગુ બાગુ કરાવો યાર.
તમ કિરણભાઈ,
તમારે અભણવાનું થાય.
તમે મારું થયું,
એ છોકરો તો બરોબર નહીં, એટલે તો વહી આવે.
તમે આવું કહો કિરણભાઈ?
આજુબાજુ વહી આવે પણ ના જાય છે. મહેમાન ખબર હે ડુંગળી કરે મારા છે વહી આવે. કલાકે ફોન આવે તો.
મને તો આવું ખબર જ નહીં, મને તો એમને કોઈ ખબર નહીં આવે.
આ આપણે બાપા છોકરા જો કોઈ ખોમી હાલ.
ના, તમારા છોકરા નથી દેખ્યો પણ એટલો બધો દેખ્યો નહીં.
યાર તમે યાર આ બોલાવું એટલે જગે આ તો.
બોલો કાકા.
એટલે આ જો આ છોકરો જેવો સરસ દેખાય, લાડવા જેવો નહીં.
હા, છોકરો સરસ હતો તમારો.
તો અરે પાતળા દુબળો હાથમાં વળગે એવા છોકરા તમે આપતો છો. અરે એવા એને તો આ તો ભાઈ આવે ને.
તો મને તો આ વાતની ખબર છે કે છોકરો આટલો ભાઈ આ વાત નહીં કરે
હું તમે કહીએ કીધું તમે અમૃતના ઘેર પહોંચ્યા કે અમૃત નહીં બરોબર ટાળું તમારે આખી જિંદગી અભણ થાય.
એવું. તો પછી હું જઈને કહી દઉં કે તમારા છોકરા આપણે નહીં કરવાનું, તો ભાઈ તમારા છોકરા માટે કરાવી દો. હવે
પણ યાર હાલ તો હવે તાત્કાલિક તમે હંગામી મારા ઘેર લઈને આવશો, ભણત છે નહીં.
ભરોસે ખરા, તો કોક તો કરવું પડશે ને હવે. આ તો હું એવો છોકરો બતાવો તો કે પાછળ આવું થાય તો પછી મારી ઇજ્જત નથી થાય.
તમારે જિંદગી વાપરવાનું હોય, પોતાની છોકરીનું વાપરું કરાવો તો ઘર જોઈન કરાવો, કારણ કે અમૃત બરોબર નહીં.
ના ના, આવો કિશનજી, આવું ના કરે. આપણે એ રીતે આપણી ઇજ્જતનો સવાલ ઉપર રાખવું પડે.
આ મારો તો હજુ વાલીસાન ઘર હે. કારણ તમે અમુક કરો, મારા આ ભત્રીજો જો લાડવા જેવો હોય
સારું સારું.
બરોબર. અને એ તો ભાઈ આવે બધા ને ઘરમાં બધું બોલું થતું.
ને ભાઈ આવો.
ના, તો મને નથી ખબર. આવો હું હવે એમને જઈ કોઈક આઈડિયા કરીને કોઈ કરું.
હા, જો એ તો જો હું તો તમને કયા આચી જ કર્યું.
તમારી વાત સાચી, તો હું વાત ફેરવી કાઢું તો પણ મારો.
હા, પછી ચા થાય છે મારે ઘરમાં આવતો હતો.
હા હા, તો હું જઉં હવે.
કશો તો ચા નહીં પીવી.
ના, તમે એ વાત કરી, ચા પીવા જેવું તો રહ્યો નહીં. જાઓ ત્યાં વાત નહીં કરું તો મારો દિલ શાંતિ રહે તો મારે ચા બા નહીં ખાવું.
અરે ભાઈ, મારે તો સાચું કહેવું પડે, કોકની છોડી તમે કુવામાં નખાવો તો તમારો વાત વધારો છે.
ના ના, તમે કીધું સાચું વાત, હું જઉં હવે.
હા,
અમૃતભાઈ વાત કરું.
જો સાચું છે તો હો.
હા, મારું હારું આ તો ફસાવ રહ્યો હમણાં તો. હવે અમૃતભાઈને ના ચીરી પાડું, પણ ગમે તે કરીને હાગું તો તોડાવવું આવવું પડશે. તો આ તો મારી ઇજ્જત ઉપરનો સવાલ આવશે. આપણે ચાલો, હું અમૃતભાઈ જઈને તો મળું તો ખરા. હાલ તો એમને ના પાડું.
જોરદાર કર્યો કાકા, તમે તો જોરદાર કર્યું. ચોકો મારવાની જગ્યાએ છક્કો મારી દીધો.
કોઈ મરે ને તમારું થઈ જાય નક્કી.
હવે કઈ ગયા?
તારું થાય ને તું શાંતિ ના કરી તું નેનો પણ એ રૂપિયા 200 રૂપિયા તમારા મોટા ભાઈ કરી દે વાત. એટલે આમાં તો તારો કાકો જેવો તેવો નહીં, પણ ભલો મેં ડબ્બા કર્યા. આ તો કીર્તિ જ હતું. કીર્તિના અમૃતને બધો જ ચંદોડે ચડાવું તો કે તમારે નક્કી ના કરવું તો કહેવાનું. હવે અમૃત તો રે ઠંડા ગોપાલના જેમ એનો ઓઢો જ મારવાનો, તું ચિંતા કરતો જ નહીં. હે મારો હારો એવું ઊંચાડું તો આપ્યું હોય ને, કીર્તિ હાથ પેઢી સુધી કદી એના ઉમરો નહીં જાય, ચિંતા કરજો જ નહીં. શું કીધું? પણ આ વાત આપણે ત્રણ જો કે ચોથા જોડે ના જવી જોઈએ.
જબરજસ્ત કર્યું.
તમારે જો હગું કરવું હોય તો. હો, હવે આ જો કે હું હવે શું કરું છે એ અમૃત જોડે શું ખબર પડશે કે મારા ઘેર હગું આવ્યું હોય. એટલે તું જો ને, તમારે તો પહેલા તો એ રીતે આપણા ઘેર લાવીશું ને એ નહીં એમની.
એને વય આવતી, તમે નવું લાયા હો બાબુ, વય આવે એવું.
એટલે હગા તો કહેવું પડે, હગા ખબર હું પડે. હગો એમને ના જો દારૂની બારૂની વાતો કરો, ચાર જણા પૂછે તો એમ જ કહેવાનું. શું કહેવાનું એ કે નહીં પીતું. દારૂ બારૂ ના કહેવાય, સીધી વહીની જ વાત કરે. ભંગ ભવન ખબર પડે, વહી તરત આવે નહીં. 2 મહિને 3 મહિને વહી આવતી હોય, ડુંગળી ઊંઘાડો તરત તો થવાની નહીં. એટલે વહીની વાત કરી એટલે સીધો હિસાબ.
હવે લાકડીનું આવું થાય, છૂટી જ જાય હવે.
હા, જે જાવું જોવા આમાં જઈએ તો પછી શું થાય? હા.
હવે પેલો મોરવાઈ વળે. મોરવાઈ આવો આવો, ખાવા બનાવ્યું ખાઈ લો તમે.
હા બોલો. ના ખાવું નહીં, મારે થોડું કોમ એટલે જવું હો.
હા, રોટલા બગડ્યું, રોટલા બી કરાય, ખાવું પડશે તમારે.
પણ ના હવે અત્યારે ખાવું ને અત્યારે જવું હો. અને પેલા હગા કહે ને 2-3 દિવસ જાણા વાત ત્યાં તમને હું વાત કરી.
હા,
હો, તબિયત સાચવજો.
મારો ખાય ઊભા ના રહે, એવું ચમ ના ઊભા રહે? આપણા કેસલાના ઘેર ગયા હતા ને, કોક ના કોક કોક નક્કી હોય, કોક ભૂજારું ચોપેલું જ છે કેસલાએ. એ કેસલા બે દા પછી આ મારું ફોન આવે તારે ખબર પડે તો કોઈને ભૂજારું તો ચોપ્યું હોય નહીં ને, બે દા પછી ખબર પડે.
હે, આજ તો 2 દિવસ થયા, કાકા પૂછ્યા આવું કપડા બપડા નવા પહેરે, હગાઈ નું કર્યું કાકાએ પૂછ્યા આવું, તૈયાર બૈયાર થયો. બોલો કાકા.
હા લાલા,
હા બે હા, બોલો કાકા, શાંતિ ને?
હા મજામાં.
હા કાકા, પેલું હું તમને મળવા આવ્યો હતો.
સમ
આપણા 2 દિવસ ત્યાં તમે હગાઈનું કીધું, હજી હગાઈનો જવાબ આપ્યો ને, ફોન બોન આવ્યો ને, એટલે હું તો તૈયાર થઈને આવ્યો. જો આજ તો કીધું.
હું એ વિચાર કર્યો કે મારો ક્યારે કે 2 દિવસ પછી સમાચાર કેવડા ઉપર સમાચાર ના મને સમાચાર કઈ ફોન કરી સમાચાર તો લેવા દે. શું વાત હતી હજી હજી સમાચાર નહીં કરે એમની તો ફોન કર્યો, જવાબ તો લેવા દે મને.
હા તો તમે ફોન, હા તો ફોન કરો મારા ફોનમાં.
ફોન કરું
હા
હેલો, હા, કોણ બોલ્યું? હા, મારોય. હા, તમે કોઈ સમાચાર ના કીધા પેલા મારા લાલાના? હા, ના હોય એવું હતું હોય આવું તમને કને ભરાયું? ના ના, ચો ખેત આવો મારા લાલાના. કોઈ નહીં, એ કેસલા કેસલા તો એનો ભત્રીજો દારૂ જ છે રહ્યો. એ દારૂ પીને પડ્યો રહે, એનો ભત્રીજો દારૂ પડ્યો જ રહે. ના ના, ખોટી વાત. હા, અરે ભત્રીજા તો ના પાડી. રોઈ નહીં, રોઈ નહીં બા, હું સરપંચના જઈને વાત કરું. તું રોય નહીં.
કાકા તમે
તો સરપંચના આ તો વાત કરું હું જઈને હાલ જ. સરપંચ પાસે જાઉં, હું હાલ જ વાત કરું, તું રોય નહીં.
કાકા.
તો સારું, રાવણામ જઈને આવ્યો અને થાક્યો. હવે કોઈ ડખડો ના આવે તો સારું હોય. ઝઘડા બગડા કોઈ ડખા ના આવે તો સારું. કંટાળ્યા એ બરોબર ના.
એટલે સરપંચ આવી, સરપંચ બૂમ પાડો. સરપંચ તો જ્યાં દેખાડા નતા.
હા, બોલો ભાઈ. યાર, રાવણામ ગયો તો આજ તો થાક્યો બરોબરનો.
પેલા મારા લાલિયાનું હગું આવ્યું, પેલા કેસલા કેવું ગુંજારી ચોપ્યું કે તમારા કે છોકરાને પેલી વહી આવે ને ભોકો જેવો માર્યો.
શું કર્યું?
તમે સમજાવ કે હું આજે જઈને ભૂલું ફોડી નાખવાનું આજે એનું.
ના ના, હું હમણાં જઈને સમજાવું હમણાં, તમે કોઈ કરતા ના.
કાલ હાલે હું આજે જ ભૂલું ફોડી નાખું એનું આજે.
ના ના, હું સમજાવું, તમે જો.
મેં જ મારા લાલિયાનું છોકરું પાડ્યું, પેલું ભોકું માર્યું એને.
ઘરે તાણ.
હા, મને તો રહેવાતું નહીં. રીતે એવી છે કે મારે રહેવાતું નહીં બાબા. કેસલા પા હાલ જ જવું પડશે. કેસલા ચો પહેવ છે પૂનમ પહેવ તું નકર ભાઈ નકર તે હું બોકો માર્યો કે મારું યાદ હતી.
બોલે.
અલ્યા પેલા મારું યાદ હતી, હું બોકો માર્યો લે.
એ તો બોખો માર્યો લે છે ને બોખો.
મારું કે વહી આવો છોકરાના એ તારે ઘેર ચા પીવા બે પેલો હું બોકોમાં પૂંજારી ચોપ્યું.
અલે મારા ઘેર ચા પીવા, મારા ભત્રીજા ચા પાણી કરાવી હતી ને ગમી ગયો કે પેલો છોકરો તો દુબળો અને આ તો એ છોકરો સરસ છે કે તમારું.
તું એ દારૂ તારો ભત્રીજો દારૂ, તમે શું હારા હો લે?
એ કાકા આવું ના બોલ.
અલે એ તું દારૂની વાત કરે.
એટલે મને લે
મારા કાકાને આવું ના બોલ.
લે, બચાવો લે. આ તો મારી મને મારે ઉપરથી. બચાવો લે,
આગળ આગળ આગળ.
બચાવો લે,
લઈ લેવાનો ને કે હમણાં પાડી હમણાં.
શાનો બચાવ? ઊભો કર, ઊભો કર આને ફેંકા બરાબર.
બચાવો લે.
અરે આપણા ખરા કરે ને અમારા ઘેર બસ બસ હાલા નહીં. આયા બાપડા હાગુ કા એકદમ રૂપિયા વાળો મારા છોકરાનું હાગુ કરવાનું, ભત્રીજાનું.
સરપંચ કહેવું પડશે મારે.
હેડવા કર. અરે આવતો રહે ને કે મારી મારી બૈરા તોડ નાખે તારા. તું આમ મત તો.
એટલે મને તો માર્યો, મારો બહેરા બહેરા તોડી નાખ્યા ને. મારા છોકરા લાલિયાનું હગેનો ભોકો માર્યો. તમારે સરપંચ પાસે જવું પડશે, આ તો ના ચાલે આવું તો. સરપંચ,
બોલો.
એટલે પેલા કેસના એમને શું ધાર્યું હોય કે મારા લાલિયાનું હગું તોડાવીને ભોકો માર્યો ને કે આવું ભાઈ ભાઈ કઈ હગું તોડાવી હું કહેવા છે મને મારે મારા બહેરા તોડી નાખ્યા.
કેમ? હવે હું જઉં હમણાં, તો એમની વાત છે ભાઈ.
ના તમે હાલો એમને સમજાવો, આવું તો ના હોય, કોનો ભોકો આઈડી ના મારે, કોકના છોકરાને થતું હોય આવું તો કરવા દેવાય.
હું સમજાવું એ તો હમણાં જઈને હમણાં.
આ જોજો મને કેવો માર્યો, જોજો તમે આ પાસે જોજો મને કેવો માર્યો એને.
એટલે આ બધું તોડી નાખ્યું પાછળ.
તઈને તઈને ફરી વળ્યા હતા કાકુ ભત્રીજો.
તો હમણાં હું એમને વાત છે હમણાં એમની. હેડો
હાલો તમે આવજો.
જો આવું.
વાહ કાકા વાહ, જબર કર્યું હો તમે.
ઘટાયો ને. અલે એવા તો જેટલાય આવે તો હું તમારું હગું તો નહીં જ જવા દઉં. હગું તો આપણે જ કરવાનું હોય તમારે બે જણનું.
પણ કાકા એમ સરપંચ જોડી નહીં જાય હો.
એ વખત સરપંચ જોડે એમાં શું મોટી ટોપ સરપંચ આપણે બિયાવાનું હોય? આપણે તો જે આવે ને ફેંકાવાના જ. જો તમારે હગું કરવું હોય ને તો તમારે કાકુ તો થવું જ પડશે. એ આગળ એ રોટી આવે ને ખૂબ જ ખૂબ ભમાવાનો, ખ્યાલ પાડી જ દેવાનો, તો જ હગું આપણે તો આવશે. શું કીધું?
હા કાકા, ફાઇનલ.
ચિંતા કરશો નહીં. આવા દાદા કરે એટલે મારવાનો. સરપંચ હું પોકી વળી.
હા, આ જોતા હતું બસ.
હા, સરપંચ હું સમજાય કે છોકર વટી સરપંચ ના ખમે. બાપ બેટો આવે તો બાપ બેટા ફેટાવજો તમે તો વાંધો નહીં.
બરાબર, કોઈ વાંધો નહીં.
હું તો કઈ ભાઈ ગરમ લોહી, હા તમે મારા પર હુમલો કરો તો તમે મારવાના જ છે.
પેલો છોકરો લઈને આવ્યો તો ભલે ને, આપડા બે જણે મારશો આપણે.
મારવાનો તો બધા વાંધો નહીં. અને જો ના પકી વળો ને તો બટકા ભરવાના, પણ છોડવાનું નહીં. આપણે દાદા કરવાની, આપણે ગભરાવાનું જ નહીં. આપણે લાડી લાવવાની, લાડી લાખની એમ, આપણે 1.25 લાખની આપણે કરવાની એમ.
હા,
જો મારી બુદ્ધિ રાખશો ને તો જ મેળવશે. મારી બુદ્ધિ રાખશો ને તમારે કુવામાંથી મોતી મળશે લે આ ઉંમરમાં.
સાચી વાત.
આ મારી સલાહ, આ સમજો
અરે હવે કાકા,
અરે તારી વાઘાની વાત પેલા મેં મોકો માર્યો, એમને વાત કરી, એમને મને માર્યા, અમે સરપંચને વાત કરી આવી યાર આપણે જી યાર.
એટલે હેડો આપણે એકાંત જઈએ. હું લઈ જાઉં તમને, હેડજો. એકાંત કને માર્યા તમને કહો છો?
આ કેસના ભત્રીજો એ દારૂ પીપી.
સરપંચ વાત કરી તમે? શું હતું ભાઈ, ચમ માર્યા?
હો વાત કરી, અમને માર્યા હતા મને.
તમારે તારો ભત્રીજો તારો રંગો લઈને આવ્યો.
આ જૂઠું બોલે કેસના કેસના દારૂ લ્યા.
ભાઈ
ચમ માર્યા મારા કાકા?
એ તું શું બોલ
એ એને ધમકાય નહીં લે, એને માર ખાય તું.
એ તું તો હમણાં તો મારી, તું મને માર માર કરે તું.
એને બાબા દે, બાબા બાબા કાકા
એ બાપા, એ મારી નાખ્યા. એ મારા ભત્રીજાને છોડો લે. એ મારા
તે લાકડી નહીં મારે મરી જાય.
બે કાકા, તમે વણા.
કાકા મને ઘોડો
સરપંચ સરપંચ જુઓ જુઓ તમે અમારા ભત્રીજાનું કર્યું અમે.
શું કરવા લે? હે એ ભાઈ, શું કરવા બધું? હા,
ભત્રીજા
આ એકલો
શું કરો છો આ બધું?
આ જો અમારા સરપંચ
પટાયો.
હા,
આ દાદા કરવા આવ્યો અમારા ઘેર આવીને મારવા આવ્યો.
ભત્રીજાને આવું હાલ
પણ આવતે તો ના કરાય ને યાર તમારે.
એક તો હવે પર ભોકો માર્યો અને મારા ભત્રીજા નેટ જોતા
આ ઓના વહી આવે જો ડુંગળી ઊંઘા બગલ ઊંઘાડું જો એટલે આ ભૂત આ જો બગલ ઊંઘાડું મારી મેકાય બગલ છે જો આ જો ભૂત આ જો આ વહી આવી જો આ વહી આવી આ વહી આવી તારો બા.
મારું એ થયું હતા. જો મારા ભત્રીજા ભાઈ આવે તો મારા
આ હા આ હા કરાય કોકનું સોન.
સરપંચ જો આવું ના ચાલે.
કાકા દુખાય.
જો સરપંચ, મારા ભત્રીજાને જો મારે પાછો ભાઈનું નામ લો યાર.
આવું ના કરાય યાર. કેસા તમારે આવી રીતે મરાય યાર છોકરા.
સરપંચ તો ભાઈ આવો બગલ ઊંઘા તારો આટલું ભોનું છે.
એવો મારે જો ઊભો
ના ના, માર્યો યાર ભાઈ, નહીં આવતો.
થઈ શકતો નહીં, પાછા ભાઈનું કોઈ કે ભાઈ આવે.
એટલે ભાઈ આવા યાર, હું કહું સાચી વાત.
બે જા ભાઈ, બે જજે પગી બે જા લાલા.
આવું તો ના ચાલે સરપંચ.
અમને વાગ્યું કોઈ.
મારી આ બગલ ઊંઘાડી તારો તો ઊભો થયો.
તમે બેજો સાઈડમાં બેજો,
એક તો મારા લાલિયાનું વગર તોડી ધોકો માર્યો, એના ભત્રીજાનું ગોઠવી નાખ્યું.
સાઈડમાં બેહો, પગી બેહો ભાઈ.
સરપંચ જો ઓને ભાઈ આવે બરોબર, ઓને ગોમવાળા કોકને કીધું.
ભાઈ લાલા વગી બેજે તું ભાઈ.
કાકા દુખાય કાકા.
હજુ આ વાઢી કેવું
કાકા આટલો માર્યું.
અને કોને હું છે અમનું હું જઈ જોવાનું તો
સરપંચ જો ઓને આવે ભાઈ, તમારે હોમાં આવી કે ના આવી?
અમને વાગ્યું એમ હતું.
હવે ગોમ વાળા કોકના હગામ કહી દીધું.
તમે પેલા બે માર્યો મને કાકાએ.
એટલે મોરબીને
આ મારે ઉપર વયનું કોઈ બચાવો કે યાર.
આ મારા આ તમારા ભત્રીજા, મારા ભત્રીજાને મારું જવું.
આ તો નાટકના ફૂલ ભરેલા યાર. તો
ના ના સરપંચ જો કેવું
આ તો ખાલી બે બે પતંગીઓ યાર, તો રૂપ બદલી જાય તો કાચંડા જેવા યાર.
અલે તું બંધ થાય યાર, તું હેડ કર તમારે હાકુ અમાર ઘેર આવ્યું, અમે શું કરીએ યાર?
તો
શાંતિ રાખો બે જણા, શાંતિ રાખો. આવી રીતે ના કરાય. કોકનું હગું બગું થતું થવા દેવાનું હોય, કોકના ખોટા ભોગા ના મારવાના હોય.
કેટલા વર્ષે મારા લાલિયાનું હગું ઠેકાણું પડ્યું હતું.
સરપંચ જો ગોમ વાળા કોકના વાની ઓના આવવાના આવે છે ભાઈ, તમને ખબર મને ખબર, અમારી બગલ હુંગાય તારો ઊભો થયો.
આ જોજો કાકા
અરે
આ જો તું
અમારો આ જોજો ઉજવાડ્યો.
આવું મારા યાર
આ ઢોકા કેવા મારે, ઢોકા આ ઢોકા કેવા મારે.
આ જોજો ધોકા છે પેલા ભાઈએ ચયો માર્યો.
આ જો યાર, આ જો મને કેવા ઢોકા મારે પગે.
અલે આ તો અલે તમને કાકા ભત્રીજા બેને ખો થઈ તારો બા ખો હલે સરપંચ જો
આ જોજો
ના ના, આ તો
છોકરાનો
આ આબિયાલ માર્યો.
કાચંડા જેવા રંગ બદલી યાર. તો ખાલી
ખો થઈ ગયા લ્યારી.
સરપંચ આ માર્યો.
કોક લાવો ભેંસો લાવો સરપંચ અમનો
આપણું ખરજવું હે, ખરજવું લાગે.
આવો મેલો બધું પડતું મેલો, અને આવું બધું ના કરાય યાર.
જો સરપંચ મારા ઘેર હગો આવ્યો, એને મારા ઘેર ચા પાણી કીધી, મારા છોકરાને જોયો એટલે એને કીધું કે ભાઈ મારા છોકરો મને ગમે, મારા અમૃતનો છોકરો ઓછો એ બે હ તે મને કરાવો, તમારા છોકરાનું હગું કરાવો, તમે રાજી હોય તો પૈસાવાળી પાર્ટી ત્યાં હું ના પાડવી યાર,
ના તો ના પડાય,
બરોબર. તે પછી મેં કીધું તમારે અહીંયા લાગતું એમ કરો, બાકી એ મારો ભત્રીજો ના એ મારો ભત્રીજો, મેં એવું કીધું હતું, બરોબર. પણ એને ગોમવાળા કોકને કીધું છે તમારા મારા જેવા કે એને વહી આવે ને વહી આવે, એ તો વાત સાચી છે.
નકોમ પડે. પણ તમે આ ખોટું હા ચાલાકી ના કરાય યાર કોકના છોકરા પર.
આ ચયો માર્યો જોજો મન લોહી આવે.
ખોટા લડવા આવી મને મારવા આવી પછી આ મારા ભત્રીજા કઢાવી ના.
માર્યો. આજે હગી તોડાઈ. કેટલા વર્ષે મારા લાલિયાનું ઠેકવાનું પડતું.
હવે તમે કોઈ એમ કરીએ
કાકા આટલો માર્યો જોજો.
આ આ કોને હું જઈ ગયો.
આ કોણ ને બોન તોડી નાખ્યા તમે તો કર્યું યાર.
એટલે બરકું પડી ગયું લે,
એ બંધો કોણ તોડી નાખ્યા, એવું કરો રોવો તમે.
આ આ બટન બટન તૂટી ગયું.
નાટક યાર, કાચના જેમ રૂપ બદલે જાય, ખાલી રંગ બદલે જાય, કાચીનું બદલે.
બે લડવા આવ્યા છે.
હમણાં મારા ઉપર રોવા એરા દે હે.
હવે શાંતિ રાખો તો સારું હોય.
હવે તમે કોઈ એમ કરીએ, બોલો.
સારું, 2 મિનિટ શાંતિ રાખો તમે. આ ઝઘડા બંધ મેલો સાઈડમાં, શાંતિ રાખો.
અમારી યાર દિવાળી બગાડે એટલે ભાઈ અમારે શું કરવાનું?
મેં તમને પહેલાં તો કીધું તું, હોમી દિવાળી આવે, શાંતિ રાખજો, કોઈ ઝઘડા બગડા ના કરતા. તમને પહેલાં તો ચેતવ્યા હતા, તો તોય તમે દિવાળી.
ઝઘડા તો આરે બે દારૂ બે ઝઘડા ઉપર તો.
આ બોલવાની સભ્યતા દારૂ યાર, કોઈ તમે કોઈ લાગે અમે દારૂ પીએ એવા?
ભાઈ, આવું ના બોલો તમે,
બોલો હેડો.
થોડી સભ્યતા રાખો બોલવામાં, તો મન તોન રાખો તો ઝઘડા ના થાય.
હું તો આવા કાકા નહીં બોલાવું આજથી પહેલા કહું. પણ ચો માર્યો,
મારે વ્યવહાર કર.
અરે ચિંતા કરે નહીં, તારો મોરબી હું બને એ કાળી હા તું જોઈ લે.
ભત્રીજા રોય નહીં. હવે બીજું
ચો મારે કોલેજ નથી તમારે.
એ ભલે આ આપણે ભોકો મારવામાં બીજું આગું આવશે,
મોરબી
આવો, એવું ના કરે.
સરપંચ કરાવશે આપણે આગું.
એ સરપંચ કાળી જોઈ લે, એનું નક્કી થઈ જાય.
અરે હાકુ મુક કરાય, હેડો, ચિંતા ના કરો તમે.
તું રોય નહીં, આપણે સરપંચ કરાવશે તો જ આવી.
કાળી હા
કાકા, હું તમને કહી દઉં, આજ પછી હું આ કાકા નહીં બોલાવું, પહેલા કહું.
તું એ આપણે આજથી વ્યવહાર જ કર તેમના અંગાથી.
કશો હતો નહીં ભાઈ.
દારૂ અંગાર શું વ્યવહાર રાખવાનો?
એ તો એવા એમના છોકરા એવા મને ચો મારે છે તો લોહી લોહી કર્યું.
મારે ભત્રીજા મારે તો મને કોઈ બાકી નહીં રાખ્યું.
મારે તો એ જ જુઓ, મારે તો તમે કીધું ને એ જ જુઓ, આપણે એમને નહીં જોવાનું, બસ મારે જુઓ એટલું.
ના ભત્રીજા, અમે આપણે હાગા કોઈ જરૂર હતું નહીં. પારકા કોને મોણે વાત વાપરી એટલે હગામાં કોઈ એવું હતું જ ખોટું. આપણે એ હાગું કરવું નહીં. આપણે સરપંચને કહીશું તો બીજે જો હારી વેટાડશે તારા હગા માટે.
અરે તમારે કોણ હાલે લે? તમારા ગામમાં જ ઇજ્જત નહીં, મને આવે ભાઈ, કોઈ ના હાલે.
દારૂ તમે બંધ કરો દારૂ રહ્યો. તમે તો મારા છોકરાનો હોઢો રાખ્યો તમે તો આવી રીતે.
સરપંચ વાન લઈ જાઓ યાર, નકર ભાઈ હું ખોટો ભમાય હમણાં હાલ હમણાં ફરી માર ખાય.
હે ભત્રીજા, આપણે હમણાં કઈ વ્યવહાર નહીં, આપણે હમણાં બોલવાનું શું આવે હમણાં અંગાથી ત્યાં કરે.
જવાન કરજો ભાઈ, તમે તો ચાલો વાત નહીં.
બોલે ઊભો કરું, ઊભો રે.
ચાલ લઈ જા, ડબ્બા કરી દેવાના. આ તો ક્યાં?
આપણે હમણાં વ્યવહાર કર.
નહીં બોલાવવાનું કાકા.
બીજી સોરી જોઈશું આપણે, એ સોરી તો સાફ તો. ચલો.
ભાઈ કેશાભાઈ, આવું તમે આ ભોખો મારે ને આજ પછી કદી આવું ના કરતા, બરોબર? ખોટું કોકના છોકરાની જિંદગી બગડે. તો આ કદી કોઈના વચ્ચે આવી રીતે ભોગો ના મારે.
હા, હવે નહીં મારે, ભૂલ થઈ ગઈ મારે, બરોબર.
તમને એવું લાગે, બરોબર, તો કદાચ છે ને તમારા છોકરાને હવે કે ના આવી ને એમને ભોગો મારે તો તમને કેટલું દુઃખ થાય આત્માને.
એ વાત સાચી હો. મારે ભૂલ થઈ ગઈ કે મારા અમૃતની હાથ ઉઠાય, હું માફી માગી લીધી નથી ને હવેથી આવી ભૂલ થાય અને એવું છે તો આપણે બે ભેળા થઈને એમના છોકરાનું હકું સારું કરાવીશું.
સારું, આપણે પહાડ કરા, આ તો ભાઈઓ જ છીએ ને રે.
આ તો યાર સરપંચ એવું હતું કે મારા છોકરાને કને હગું ગમતું હતું, મને ગમતું હતું, એટલે પછી ભૈયા પૂછાડું છો.
એવું ના કરાય હવે.
તમે તો બહાર ગામમાં ફરવા વાળા માણસો, તમારે તો ખબર જ હોય કે મુકાને ગુંજારી ચોપ્યું કે કીર્તિભાઈએ તમારે વાતે કરી દીધી છે લગભગ તો. પણ હેડો વાંધો નહીં, હવે મારી ભૂલ થઈ છે ને મને મળશે હું માફી માંગી લઉં.
એ માફી માંગી લેજો તો હવે આવું ના કરતા રહે.
હા બાબુ, મને એવું ખબર કે ભૂખ લાગી છે, ખાઈ પીને આવવું પડું.
અને તમારે ખાવું હોય તો રહેજો.
પહેલા તમે ખાઈ લો. પણ આટલી આ વાતની ધ્યાન રાખજો, કદી કોઈનું હગું બગું થતું હોય તો એના અંદર ભોગો ના મારો, કોઈની જિંદગી ના બગાડવી. આપણો ઉપરથી સારું થતું તો આપણે સારું કરવું, બાકી કોઈનું ખોટું ના કરવું.
એ વાત છે.
આટલી શીખ લેજો તમે.
હા, હેડો લે, પથારી પથારી કરો, ખાવા બાવા કરો, રોટલા બોટલા તૈયાર કરો. ચાલો સરપંચ, વાંધો નહીં હો.
હા હા.
ચાલો ભાઈ, આવો.
હેલો મિત્રો, જય માતાજી. પહેલાં તો આપણી ચેનલનું નામ છે UnjhaBoys અને આપણે જે વિડીયો બનાવીએ છીએ એ આજનો વિડીયો બને છે લોકોના હગા તોડા ઉપર, કે જે લોકો એકબીજાના હગા કરેલા એનો ભોગા મારીને હગું તોડાવે, એના ઉપર આપણે વિડીયો બનાવ્યો છે. તે તમે આ વિડીયો જોજો અને તમને કોઈ પણ સારું એવું લાગે તો એમાં કમેન્ટ કરજો. પણ આપણા વિડીયોમાં એવું કોઈ કદી તમને એવી જાણ કરવામાં આવે કે તમે કદી કોઈનું હગું ના તોડાવો, પણ એના બદલે કોઈનું હગું થતું હોય તો એમાં સારા ભાવી પણ અંદર ભાગીદાર બનો. તમને એવી અમે સૂચના આપવા માંગીએ છીએ આ વિડીયોથી. તો આપણો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.